અંજારના મેઘપર ગામે થયેલ ઘરફોડ ચોરીની ઘટનાનો ભેદ પોલીસે ઉકેલી દીધો છે. ચોરીના ગુનાને અંજામ આપતી આંતરરાજ્ય રાજસ્થાનની બાવરી ગેંગને મુદ્દામાલ સાથે ઝડપી પાડી છે. પોલીસે અલગ અલગ ટીમો બનાવી હતી, જે દરમિયાન અંજાર પોલીસને બાતમી મળી આવી હતી કે લુણનગરમાં થયેલ ચોરીના ગુનામાં સંડોવાયેલ આરોપી મુદ્દામાલ સાથે રેલવે સ્ટેશન પાસે હાજર છે. ચોરીના ગુનાને અંજામ આપી તરખાટ મચાવનાર રાજસ્થાનની બાવરી ગેંગના બે આરોપી તેમજ બે બાળ કિશોર કાયદાના સંઘર્ષમાં આવ્યા છે. આરોપીએ 6 જેટલી ઘરફોડ ચોરીને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરી છે.
પોલીસ દ્વારા જે આમાં કાર્યવાહી કરવામાં આવી છે, એમાં મોટાભાગનો મુદ્દામાલ જે છે, જે અલગ અલગ ચોરીઓમાં અલગ અલગ લોકોના ઘરેથી ગયો છે, એ મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યું છે. અને જે સતર્કતા રાખીને અને જે પ્રોએક્ટિવનેસથી આમાં અધિકારીઓ અને સ્ટાફ દ્વારા જે એમાં કાર્યવાહી કરવામાં આવી છે, એ એક પ્રશંસા યોગ્ય છે. અને આ જે લોકો છે, એ લોકો વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે, એમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ 331 અને કલમ 305 અ હેઠળ ગુનો દાખલ થયા છે અલગ અલગ. અને અત્યારે એ લોકોની પૂછપરછ ચાલુ છે. એ લોકોની રિમાન્ડ પણ લેવામાં આવશે અને આગળમાં પોલીસ દ્વારા એમના ઉપર કાર્યવાહી કરવામાં આવશે. જે એમાં આરોપી પોલીસ પકડવામાં આવ્યા છે, ટોટલ એમ બે જે છે એડલ્ટ છે અને બે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર છે. અને જે બે લોકો છે એમાં એકનું નામ વિક્કી પપ્પુ બાવરી અને બીજો છે ભગીરથ તીરથ બાવરી. એ બે લોકો અને બીજા બે બાલ કિશોર છે. એ ચારેય લોકોને જે છે પોલીસ દ્વારા એમાં ગુના અંતર્ગત કાર્યવાહી કરવામાં આવી છે. એમાં જે રિકવરી થઈ છે, એમાં અલગ અલગ ગુનાઓમાં અલગ અલગ જગ્યાએ જે ચોરી થઈ એમાં સોના ચાંદીના દાગીના છે, અમુક રોકડા પણ છે. તો એ અલગ અલગ દાગીનાઓ જે અલગ અલગ એમના આઇટમ્સ છે, એ પ્રમાણે એમની અલગ અલગ રિકવરી થયેલી છે. એ અત્યારે એ લોકોને જે પકડવામાં આવ્યા છે એટલે એમની પૂછપરછ ચાલુ છે. બીજા જેટલા લોકો પણ સંડોવાયેલા હોય એમને પણ પોલીસ દ્વારા પકડવામાં આવશે.